જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારું યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ જે આપણું આવતું રહેલું દશામાનું વ્રત. દશામાનું વ્રત વિધિ કોણે કર્યું, કઈ રીતનું તેમને ફળ મળ્યું અને આ વ્રત કરવાથી કેવા ફળની પ્રાપ્તિ થાય છે અને આ વ્રત કોણ કોણ કરી શકે છે તથા શ્રી દશામાની આરતી અને થાળ, આ સર્વે વાતો આપણે જાણવાના છીએ. તો લાઈક કરો, શેર કરો, નવા છો તો કમેન્ટ, નવા છો તો સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમારા સુધી આવી અવનવી માહિતી તરત પહોંચી શકે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આવા જે માતા સ્વરૂપે એવા મા જગતજનની મા દશા માતા એટલે કે માતા પાર્વતીનો જ એક અવતાર છે, માતા પાર્વતીનું જ એક સ્વરૂપ છે. આપણી જે ચોસઠ જોગણીઓ અને એકસો ને આપણી જે એકાવન શક્તિપીઠો છે તે દરેક જે માતાજી સ્વરૂપ છે. પછી તેમાં આપણે માતાજીનું ગમે તે સ્વરૂપ લઈ લો, દરેક સ્વરૂપ છે મા ભગવતી પાર્વતીનું જ સ્વરૂપ છે. તો એવા જે દશામાં છે તેમનું વ્રત છે તે આપણે અષાઢ અમાવસ્યાના દિવસથી રહેવાનું હોય છે. એમ દસ દિવસનું વ્રત હોય છે. તો વ્રતની વિધિ, વ્રતની વાર્તા અને જે વ્રતની અંદર જે આપણે નિયમો પાળવાના હોય છે તે સર્વે વાતો આપણે જાણી લઈએ. જ્યારે માતાજીને આપણે આરાધના કરીએ છીએ, અનુષ્ઠાન કરીએ છીએ, કોઈ પણ વ્રત કરીએ છીએ ત્યારે મા ભગવતીને આપણે આમંત્રણ આપીએ છીએ અને આપણા ઘરની અંદર જ્યારે આપણે વ્રતની શરૂઆત કરીએ છીએ ત્યારે આપણે આપણા ઘરની અંદર પણ માતાજીને આમંત્રણ આપીએ છીએ, માતાજીની પધરામણી કરવાનું આપણે આહવાન કરીએ છીએ. તો જ્યારે મા શક્તિ સ્વરૂપાને, દેવી પાર્વતીને, મા ભગવતીને જ્યારે આપણા ઘરમાં શક્તિ સ્વરૂપે આપણે બોલાવવાના હોય છે ત્યારે આપણા ઘરની અંદર આપણે સ્વચ્છતા પણ જાળવવી પડે છે. આપણા શરીરની અંદર પણ સ્વચ્છતા હોવી જોઈએ અને આપણું મન પણ સ્વચ્છ હોવું જોઈએ. આ ત્રણેય વસ્તુની જ્યારે શુદ્ધિ થાય છે ત્યારે મા ભગવતી છે તે શક્તિ સ્વરૂપે આપણા ઘર, શરીર અને મનની અંદર વાસ કરે છે. તો આ જે વ્રતો છે તે વ્રતો જે આપણા પુરાણ કાળથી ચાલતા આવેલા છે, આપણા ઋષિમુનિએ આપણને આપેલી એક ભેટ છે કે જે વ્રતો દ્વારા આપણે ભગવાનની નજીક રહેવાનો પ્રયત્ન કરીએ છીએ અથવા તો ભગવાનના સ્વરૂપને સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આ વ્રતમાં પણ આવું જ કંઈક છે કે જે વ્રતની વિધિ છે તે આવી રીતે છે. એક કાચા સૂતરનો તાતણો લેવાનો અને કાચા સૂતરના તાતણા લઈ તેને દસ ગાંઠો વાળવી અને દોરાને કંકુ લગાવી તે દોરો હાથે અને કળશે બાંધી દેવો. હાથે ન બાંધવો હોય તો આપણે માતાજીની મૂર્તિ પાસે પણ મૂકી શકીએ છીએ. એક માટીની સાંઢળી બનાવી તેની સ્થાપના કરવી. દશામાના નામનો દીવો કરી પ્રાર્થના કરવી અને દસ દિવસ નકોરડા અથવા તો એકટાણું કરી ભોજન કરી અને ઉપવાસ કરવો. આવી રીતે માતા દશામાના વ્રતની શરૂઆત થાય છે અષાઢ અમાવસ્યાથી, કે જે શ્રાવણ નવમીએ પૂર્ણ થાય છે. અને ત્યારે આપણે જે દશામાની સાંઢળી બનાવી હોય છે અને તે મૂર્તિ પધરાવી હોય છે, આપણું નાનકડું મંદિર હોય ઘરમાં તો તેમાં જો વ્યવસ્થા હોય તોય ભલે, અને નહીંતર આપણે બાજુમાં બાજોઠ ઢાળી અને માતાજીનું જે સ્થાપન છે તે કરી શકીએ છીએ. અને જ્યારે માતાજીનું સ્થાપન કરીએ છીએ ત્યારે ખાસ કરી અને આપણે કુંભ સ્થાપન પણ કરીએ છીએ, જે જળ સ્વરૂપે આપણા ઘરની અંદર રહેલી તાંબાની લોટી અને તેમાં જળ ભરવાનું હોય છે. જો ગંગા જળ હોય તો તેમાં પધરાવી શકીએ છીએ અને બોલવાનું હોય છે મંત્રો પણ કે ગંગે ચ યમુના ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે સન્નિધિમ કુરુ, એટલે કે મારા જળની લોટીની અંદર તમે માતા દરેક નદીઓ જળ સ્વરૂપે પધારો. આવી રીતે આપણે જળના કુંભનું સ્થાપન કરીશું, તેના ઉપર શ્રીફળ મૂકીશું અને તે કળશને પણ આપણે ચારે દિશામાં ચાંદલા કરીશું, એક ધાગો બાંધીશું અને આવી રીતે માતાજીની સાંઢળી સાથે આ કળશનું પણ સ્થાપન કરીશું. અને જ્યારે આપણું વ્રત પૂર્ણ થાય છે ત્યારે આ સાંઢળીને આપણે કોઈ પણ વહેતા પ્રવાહની અંદર, જળાશય હોય અથવા નદી હોય, ત્યાં સુરક્ષિત જગ્યાએ જાનહાનિ ન થાય તેનો પૂર્ણ ખ્યાલ રાખી અને સાંઢળીને અને માતાજીની મૂર્તિ તેને જળમાં વિસર્જન કરીશું. તેની સાથે આપણે શ્રીફળ અને પાણી જે જળ લોટી ભરેલી હોય છે તેનું પણ તેમાં જળ પધરાવી દઈશું અને શ્રીફળને વિસર્જન કરીશું. આવી રીતે માતા દશામાનું વ્રતની આપણે શરૂઆત કરીએ છીએ. તો આ વ્રત કોણે કર્યું તેની આપણે કથા સાંભળીએ. એક કાળની વાત છે, સુવર્ણ નગરી નામનું એક નગર હતું. ત્યાં જગતસિંહ નામના ખૂબ જ ગર્વિષ્ઠ એવા રાજા રાજ્ય કરતા હતા. તેમની ખૂબ જ ધાર્મિક અને ગુણિયલ સુશીલ એવી પત્ની હતી અને તેમનું નામ હતું અનંગસેના. તેનો સ્વભાવ ખૂબ જ નમ્ર અને ધાર્મિક હતો. રાણી ખૂબ જ દયાળુ અને ધાર્મિક સ્વભાવના હતા, ભક્તિભાવમાં માનવાવાળા હતા, આધ્યાત્મિક જીવનવાળા હતા. તો આ રાણી છે તે પોતાનો જે રાજમહેલ છે તે દરિયાને કિનારે હોય છે અને રાજમહેલના ઝરૂખામાં જ્યારે રાણી બેઠા હોય છે ત્યારે રાજ રાણી કંઈક જુએ છે, નીચે નજર પડે છે અને તેની નજરે કંઈક આવું દેખાય છે. ઘણી બધી સ્ત્રીઓ, સૌભાગ્યવતી સ્ત્રીઓ નાહી ધોઈ પૂજા કરતી જોઈ દાસીને કહ્યું. રાણીને કુતૂહલ થયું અને રાણીએ દાસીને બોલાવ્યું અને કહ્યું કે જા, તું જઈ અને પૂછીને આવ કે આ બધી બહેનો છે, આ બધી સ્ત્રીઓ છે, શું કરી રહી છે અને કોનું પૂજન કરી રહી છે, આ બધી સર્વે વાતો તું જાણીને આવ. દાસી નદી કાંઠે આવે છે અને કહેવા લાગી છે બધા બહેનોને, તમે કયું વ્રત કરો છો? એક બહેન બોલી, અમે દશામાનું વ્રત કરીએ છીએ. નમ્ર વિનંતી કરી અને દાસી કહે છે કે બહેન, મને તમે આ વ્રતની વિધિ કહો. ત્યારે બીજી સ્ત્રી બોલી, દસ સૂતરના તાતના લેવા, તેને દસ ગાંઠો વાળવી અને દોરાને કંકુ લગાવીને દોરો હાથે અને કળશે બાંધી દેવો. એક માટીની સાંઢળી બનાવી તેની સ્થાપના કરવી. દશામાના નામનો દીવો કરી પ્રાર્થના કરવી અને દસ દિવસ નકોરડા અથવા તો એકટાણું ભોજન કરી અને ઉપવાસ કરવો. દાસીએ મહેલે આવી રાણીને બધી વાત કરી. પછી જ્યારે રાજા રાત્રે રાજા ઘેર આવ્યા એટલે રાણીએ રાજાને પૂછ્યું કે હું દશામાનું વ્રત કરું? ત્યારે રાજાએ પૂછ્યું કે દશામાનું વ્રત કરવાથી શું લાભ થાય છે? ત્યારે રાણીએ કહ્યું કે નિર્ધનને ધન મળે, પુત્ર પરિવાર વધે, સુખ શાંતિ અને સંતોષ મળે. આ રીતે વ્રત કરનાર દરેકની મનોકામના પૂર્ણ થાય છે. ત્યારે રાજા અભિમાનમાં છલકાઈને બોલે છે કે મારે ધન, દોલત, રાજપાટ, હાથી, ઘોડા, પુત્ર પરિવાર બધું જ છે. મારે ત્યાં કશી જ કમી નથી, તેથી વ્રત કરવું નથી. આ સાંભળી રાણીને ખૂબ જ ગુસ્સો આવ્યો અને ખૂબ જ નારાજ થઈ ગયા છે રાણી. અને રાણી રિસાઈને ખાધા વગર જ પોતાના શયનખંડમાં જઈને સૂઈ ગયા. આ બાજુ રાજા ઉપર દશામાં કોપાયમાન થયા. રાત્રે દશામાં આવી તેના આખા રાજમહેલમાં ફરી વળ્યા. આથી સવારમાં રાજ્યમાં અંધાધૂધ થવા માંડી. બીજા રાજાઓએ આક્રમણ કર્યું અને રાજા ઉપર ચડાઈ કરી રાજાને બધું જ પાયમાલ કરી દીધું. તિજોરીમાં એકેય પૈસો ન મળે, કોઠારમાં જોવા ગયા તો અન્નનો કણ ન મળે, એક પણ દાણો ન હતો અન્નનો. આ બધી વાત આખા નગરમાં ફેલાતા પ્રજાજનો કહેવા લાગ્યા, હે રાજા, તમે નગર છોડી ચાલ્યા જાઓ. તમારા ઉપર દેવીનો કોપ ઉતર્યો લાગે છે, તેથી તમારે માથે ખરાબ દશા બેઠી છે. આ સાંભળી રાજા રાણી બંને પુત્રોને લઈને નગર છોડી ચાલી નીકળ્યા. નગરની બહાર બગીચામાં તેઓ આરામ કરવા માટે બેઠા તો બગીચો સુકાઈ ગયો. ત્યારે રાણી કહે છે કે આપણી દશા ખરાબ છે, તો આપણે જ્યાં જઈએ ત્યાં અહિત થશે, માટે અહીંથી ચાલી નીકળો. રસ્તામાં બંને કુંવરો કહેવા લાગ્યા, અમને તો ખૂબ ભૂખ લાગી છે. પણ રાણી તેમને સમજાવીને રાખે છે. એટલામાં એક ગામમાં રાણીની બહેનપણીનું ઘર આવતા તે બંને કુંવરોને લઈને બહેનપણીને ઘરે જઈને કહે છે કે જરા બંને બાળકોને ખાવા આપને, આ બંનેને ખૂબ જ ભૂખ લાગી છે. ત્યારે તેની બહેનપણીએ રાણીને કહે છે કે જા જા, હું તને તો હું ઓળખતી નથી અને મારા ઘેર તું ખાવા આવે છે. આથી રાણીને ઘણું જ દુઃખ થયું અને પછી તેઓ ત્યાંથી આગળ ચાલી નીકળ્યા. રસ્તામાં બંને કુંવરને તરસ લાગી. એટલામાં વાવ આવતા રાણી બંને કુંવરોને લઈને પાણી પીવડાવવા જાય છે, ત્યાં તો દશામાએ અદૃશ્ય સ્વરૂપે તેના બંને બાળકોને પાણીમાં ખેંચી લીધા. આથી રાણી રડતી રડતી રાજા પાસે આવી અને કહ્યું કે આપણા બંને બાળકો વાવમાં પડી ગયા. આથી રાજા કહે છે કે કલ્પાંત ન કરશો, એ તો જેના હતા તેણે લઈ લીધા. ત્યાંથી તેઓ આગળ ચાલી નીકળ્યા. એવામાં રાજાની બહેનનું ગામ આવ્યું. ત્યારે રાજાએ કહ્યું કે આ તો મારી બહેનનું ગામ છે, તેને મળવા મળ્યા વગર કેમ જવાય? ગામમાં સમાચાર મોકલવામાં આવ્યા અને કહેવામાં આવ્યું, તમારા ભાઈ ભાભી તમને મળવા આવ્યા છે. ત્યારે બહેનને વિચાર આવ્યો કે ભાઈની દશા ખરાબ હોવી જોઈએ, નહીતર મારા ભાઈ હાથી ઘોડા પાલખી સાથે આવે.
ચોક્કસ તેમની દશા ખરાબ હોવી જોઈએ. તેથી તેને સમાચાર મોકલનારની સાથે સુખડી તેમજ સોનાનું કડું સાંકળું માટીની માટલીમાં મૂકી ભાઈ જ્યાં બેઠા હતા ત્યાં મોકલ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડીના કોલસા થઈ ગયા અને સોનાનું સાંકળું સાપ બની ગયો. ત્યારે રાજા વિચાર કરે છે કે મા જણી બેન કોઈ દિવસ ભાઈને મારી નાખવા માટે રાજી ન હોય, ચોક્કસ મારી દશાનું પરિણામ છે. તેથી રાજાએ માટલી ત્યાં જ જમીનમાં દાટી અને આગળ ચાલી નીકળ્યા. આગળ જતાં એક નદીના કાંઠે એક ખેડૂતના વાડામાં ખૂબ જ તરબૂચ થયા હતા. રાણીએ કહ્યું કે ભાઈ, અમને એક તરબૂચ ખાવા આપો તો સારું. ખેડૂતને દયા આવી, તેણે રાણીને તરબૂચ આપ્યું. પણ રાણી અને રાજા સૂર્ય આથમ્યા પછી ન જમવાનો નિયમ હોવાથી તેઓ તરબૂચને ત્યાં જ મૂકીને સૂઈ ગયા. ત્યાં તો બાજુના ગામના રાજાનો કુંવર રિસાઈને નાસી ગયો હતો. તેથી તેના સૈનિકો કુંવરને શોધતા શોધતા ત્યાં આવ્યા. હવે રાજા રાણી પોતાની બાજુમાં જે તરબૂચ મૂકીને સૂતા હતા તે તેની દશાના પ્રતાપે ખોવાયેલા કુંવરનું મસ્તક બની ગયું. તે જોતા સૈનિકો રાજા રાણીને અપરાધી ગણી ખૂબ જ માર માર્યો. પછી તેમને દોરડાથી બાંધી પોતાના રાજા પાસે રાજમહેલમાં લઈ ગયા. પછી ત્યાં રાજા પોતાના કુંવરનું મસ્તક જોઈ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બંનેને પોતાના પુત્રના હત્યારા ગણીને જેલમાં પૂરી દીધા. આવી રીતે દશામાના વ્રતનું અપમાન કરવાથી મહેલમાં રહેનારા જેલમાં રહેવા લાગ્યા. એમ કરતાં કરતાં બીજા વર્ષે શ્રાવણ માસ આવતા રાણીના મનમાં થયું કે મારા પતિએ દશામાનું વ્રતનું અપમાન કર્યું હતું, તેથી માતાજી રૂઠ્યા છે. માટે રાણીએ દશામાનું વ્રત કરવાનો નિર્ણય કર્યો. રાણીએ દશામાનું વ્રત ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કર્યું અને જેલના ઉપરી ખૂબ જ દયાળુ હોવાથી તેની પાસે વ્રતનું ઉજવણું કરવાની બધી જ સામગ્રી મગાવી અને સગવડતા પણ કરાવી. જેલના કર્મચારીને રાણી ઉપર દયા આવવાથી તેનું કામ કરી આપ્યું. વ્રતના જે ઉજવણા વખતે દસ મુઠ્ઠી ઘઉં ભરડાવી તેની લાપસી બનાવડાવી સર્વને પ્રસાદી આપી, પોતે પણ પ્રસાદ લીધો. પછી માતાજીની સાંઢળી નદીમાં પધરાવી. આ પ્રસાદ રાજાએ પણ ખાધો હતો. તેથી દશામાએ તેમની દશા પલટાવી નાખવાનો વિચાર કર્યો. પછી રાજાને દશામા સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, હે રાજા, જેમને તે જેલમાં પૂર્યા છે તે તારા કરતાં મોટા રાજ્યનો રાજા છે. તેણે તારા પુત્રની હત્યા કરી નથી, પરંતુ તારો પુત્ર આવશે, માટે તું જેલમાં પુરાયેલા રાજા રાણીને છોડી તેમની ક્ષમા માગજે. જો તું આ વાત સાચી નહીં માને તો જેવી તેમની દશા થઈ તેવી તારી દશા પણ થશે. તેમ કહી માતાજી અંતર્ધ્યાન થઈ ગયા. રાજાને પછી ઊંઘ આવી નહીં, તેથી તેણે સવારે વહેલા ઉઠીને પોતાના સ્વપ્નની વાત સર્વને કહી સંભળાવી. એટલામાં રાજકુંવર પણ માની કૃપાથી પાછો આવ્યો. રાજાએ ખાતરી કરવા પેલું કુંવરનું માથું જોયું તો તે તરબૂચ નીકળ્યું. પોતાનું સ્વપ્ન સાચું લાગ્યું, તેથી તે પોતે જ જેલમાં જઈ રાજા રાણીને છોડી તેમના પગમાં પડી તેમની ક્ષમા માગી તેમને રાજમહેલમાં લાવીને તેનો સારો આદર સત્કાર કર્યો અને પછી સર્વ હકીકત કહી સંભળાવી. આથી રાજા રાણીએ તે રાજાની રજા માગી. રાજાએ હર્ષ સાથે હાથી, ઘોડા, રથ, નોકર ચાકર વગેરે આપ્યું. રાજા રાણી ત્યાંથી રથમાં નીકળ્યા. પોતાના રાજ્યમાં આવતા રસ્તામાં રાજાની બહેનનું ઘર આવ્યું. રાજા વિચાર વિચારે છે કે લાવ હવે માટલું કાઢી જોઉં. માટલું કાઢી જોયું તો સરસ સુખડી અને સોનાનું સાંકળું જોયું. માટલું રથમાં મૂકી ચાલી નીકળ્યા. એમ કરતાં તેઓ જે વાવ પાસે પાણી પીવા ગયા હતા ત્યાં આવ્યા ત્યારે દશામાએ વિચાર કર્યો કે બંને બાળકો લીધા તો ખરા, પણ હવે આપવા કેવી રીતે? તેમ વિચાર કરીને તેમણે ડોશીનું રૂપ લઈ બંને બાળકો બંને આંગળીએ વળગાડીને આવ્યા અને બૂમ પાડી કહ્યું કે આ કોઈના કુંવરો ભૂલા પડ્યા છે, તેને લેતા જાવ. રાજાએ રથ ઊભો રાખ્યો. તે પોતાના પુત્રને ઓળખી ગયા અને બંને પુત્રને ઓળખી ગયા પછી બંને પુત્રને હેતપૂર્વક છાતી સરસા લગાવી દીધા. આ ડોશી દશામાં પોતે જ હતા. રાજાને કહે કે હવે તમારી દશા વળતી થઈ છે. તમે તમારા રાણીને અભિમાનમાં છલકાઈને દશામાના વ્રત વિશે ગમે તેમ બોલ્યા હતા, તેથી તમારી દશા કઠણ બની ગઈ હતી. હવે તને સમજાયું હશે કે કોઈ દેવદેવીની અવગણના કરવી નહીં. જાવ, હવે તમે રાજ્યમાં સુખેથી રહો. બધા રથમાં બેસી પ્રથમ હતી તે બહેનપણીના ઘરે ઘર પાસે આવ્યા. જેને તેમનું અપમાન કર્યું હતું તે બહાર ઊભી હતી. તે દોડી અને રાણીને ભેટી પડી. રોકાઈ જવા માટે ખૂબ જ આગ્રહ કર્યો. જ્યારે દશા ખરાબ હતી ત્યારે રોટલોય નહોતો આપ્યો, અત્યારે મિષ્ટાનથી જમાડે તો પણ નકામું છે. એમ કહી તેઓ નગરની ફૂલવાડીમાં આવી પહોંચ્યા. ત્યાં તો ફૂલવાડી લીલીછમ બની ગઈ. રાજાના આગમનની ખબર પડતા સર્વ નગરજનો વાજતે ગાજતે સામૈયા સાથે રાજાને રાજમહેલમાં લઈ ગયા. દશામાના પ્રતાપે રાજા સુખી થયા. રાણીએ પાંચ વર્ષ પૂરા થતાં વ્રતનું ઉજવણું કર્યું. રૂપાની સાંઢળી જળમાં પધરાવી, બ્રાહ્મણોને દક્ષિણા આપી અને વ્રતનું રૂડી રીતે ઉજવણું કર્યું. માના પ્રતાપથી સુખ, શાંતિ અને સંતોષમાં રહેવા લાગ્યા. જય દશામાં. જેવા રાજા રાણીને ફળ્યા તેવા સર્વને ફળજો. વ્રત કરનાર, વ્રત વાર્તા લખનાર, વાંચનાર સર્વની દશા સુધારજો. સુખ, સંપત્તિ અને સંતતિ આપજો. શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રદાન કરજો. હે મા ભગવતી, સર્વદા અમારા જીવનમાં તમે વ્યાપ્ત રહેજો અને તમારી કૃપાનો પ્રસાદ અમે લેતા રહીએ તેવી અમને સમજણ અને બુદ્ધિ આપજો. જય મા દશામાની જય હો. આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.